તો જય માતાજી મિત્રો, પહેલાં તો આપણા ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો, અને મારું નામ છે વનરાજ અને આપ જોઈ રહ્યા છો મિત્રો YouTube વાલા ગુજરાતી ચેનલ. તો મિત્રો આપણી ચેનલના અંદર દરેક વીડિયો ટેગના આવે છે મિત્રો, બરાબર. તો તમારે આગળ વધવું હોય મિત્રો તો ચેનલ આપણી સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, બરાબર. જેથી કરી કેમ કે આપણી ચેનલ છે ગુજરાતી મિત્રો, બરાબર. હવે તમે કહેતા હશો મિત્રો કે તમારે ભાઈ વ્યૂઝ નથી આવતા તો અમને ક્યાંથી તમે શીખવાડશો મિત્રો, બરાબર. પણ એવું નથી, આપણી ચેનલ છે મિત્રો એકદમ નવી મિત્રો, બરાબર. એટલે વીડિયો તમે ધ્યાનથી જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરાબર. પછી મિત્રો વાત નંબર 1, તમે વીડિયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરાબર. કે સૌ પ્રથમ તો મિત્રો તમે યુટ્યુબ પર આપણા યુટ્યુબમાં તમે આવ્યા છો મિત્રો, બરાબર. તો પહેલાં તો તમને કોઈ ઓળખતું નથી મિત્રો, બરાબર. તો પહેલી વખત આપણે યુટ્યુબમાં આવો એટલે આપણને કોઈ ઓળખતું નથી મિત્રો, બરાબર. તો પહેલાં આપણે ઓળખાણ કરવાની છે. યુટ્યુબમાં કોઈ બી વીડિયો તમે બનાવો તો મિત્રો તમારું નામ અને તમારા ચેનલનું નામ એ તો તમારે ફરજિયાત લેવાનું રહેશે મિત્રો, બરાબર. તમે ખાલી વીડિયો બનાવશો તો તમને તમારું નામ કોઈને આવડતું નહીં હોય કે કોઈ નહીં, પણ ચેનલ શરૂઆત થાય જેવો વીડિયો બનાવો એટલે તમારે કહેવાનું રહેશે મિત્રો કે મારું નામ છે, તમારું જે નામ હોય મિત્રો, બરાબર. પછી મારું નામ છે વનરાજ, આપ જોઈ રહ્યા છો ગુજરાતી ચેનલ યુટ્યુબવાલા ગુજરાતી, બરાબર. આ રીતનું મિત્રો તમે નામ લેવાનું રહેશે મિત્રો, બરાબર. પછી બીજી વાત, બરાબર, નંબર 2 કે આપણે કોઈ બી તમે દુકાન આપણે બનાવો મિત્રો, નવી દુકાન બનાવી હોય તો મિત્રો તાત્કાલિક ગ્રાહક કોઈ ના આવે આપણા દુકાને, બરાબર. કેમ કે આપણને કોઈ ઓળખતું નથી, જલ્દી આપણી દુકાન કેમ કે જલ્દી ઉપડે ના આપણી દુકાન, અને ધીમે ધીમે મહિનો 2 મહિના 2 વર્ષ લાગે એટલે આપણી દુકાન જોવામાં અને વત્તા આપણને કોઈ ઓળખે મિત્રો. એટલે આ યુટ્યુબ છે મિત્રો. યુટ્યુબમાં તમે આવશો પહેલાં તમારા વિડીયોમાં વ્યૂઝ આવે કે ના આવે, પણ વીડિયો તો તમારે બનાવવાનું ચાલુ જ રાખવાનું રહેશે મિત્રો, બરાબર. તમે વીડિયો જો બંધ કરી નાખશો કે ભાઈ આપણે વ્યૂઝ નથી આવતા, લાવો આપણે હવે બંધ કરી નાખીએ મિત્રો, બરાબર. પણ ખુદનો આપણો અનુભવ હોય એટલે મિત્રો મહેનત તમારે કરવાની જ છે, બરાબર. ભલે આપણે નેટ તો અમે 300 350નું આપણે રિચાર્જ તો કરાવીએ છીએ મિત્રો, બરાબર. તો એ રીતનો આ રીતનો આપણે વીડિયો બનાવીને એક આધો ના છે, બરાબર, 100-200 વીડિયો આપણે અપલોડ કરીએ મિત્રો, એમાંથી એક આધો તો વાયરલ થવાનો જ છે મિત્રો, બરાબર. જેથી કરી આપણી ઓળખ બને, થોડી થોડી ઓળખ બનશે તો તમારામાં વ્યૂઝ મળશે મિત્રો.
પછી બીજી વાત કે ઓળખ બને તો તમારા ગામમાં આપણે નીકળ્યા હોય તો એ તમે ઓળખો કે ના ભાઈ, આ વનરાજભાઈ અહીંયાથી નીકળ્યા છીએ, બરાબર. હવે તમે કોઈ ઓળખતું ના હોય તો તમને કોઈ પહેલાં બોલાવે ના. એટલે તમે વિડીયા બનાવો તો પોતાના પહેચાનથી બનાવો, બરાબર, પોતાની ઓળખથી બનાવો મિત્રો, બરાબર, એટલે તમને કોઈક ઓળખે, બરાબર. તો મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ છે. ખાલી આ તો વિડીયો વિશે માહિતી આપણે આપીએ છીએ કે આપણા વ્યૂઝ નથી આવતા એનો પ્રોબ્લેમ આરો પ્રોબ્લેમ છે મેન, કે આપણે યુટ્યુબમાં પહેલું કોઈ ઓળખતું નથી, બરાબર. તો મળીશું બીજા વિડીયોમાં. જય.